તમારું નામ અને તમારું ગામ?
મારું નામ બફાતી શાહ મલુક શાહ ફકીર, રાણપુર રહેવાસી છું.
અત્યારે કુંભારવાડા તરફ જવાનો રસ્તો કઈ હાલતમાં?
અત્યારે હાલતમાં એટલી બધું ખરાબ છે કે એની વાત જવા દો, હાલતા માણસો પડી જાય છે. મારા જેવા તો હું પહોંચે પડ્યો તો, અઠવાડિયે પહેલા પડ્યો તો, એક્ટિવા લઈને લપતો હતો, એટલે હું તમને જાણ કરું છું, બરોબર?
તો તમારી શું સરકાર પાસે રજૂઆત?
સરકાર પાસે રજૂઆત છે કે આ તમે રોડ બનાવો, આવું ના ચાલે. આ ગરીબ માણસ, હું સ્પેશિયલ વાળો માણસ પડી ગયો, મારા હાડકા ભાગી જાય તો હું હવે આમાં થાય નહીં, બરોબર? આ તમારી પાસે રજૂઆત કરું છું. શું કે મારે અવર અવર નીકળવાનું હોય, બરોબર? ભાઈ એક્ટિવા લઈને, એક્ટિવાના વ્હીલ નાના અને લપટી જાય, હું એક વાર પડ્યો તો એટલે મેં તમને જાણ કરી. આજે અઠવાડિયે પહેલા આ આ હાલતમાં ખરેખર ખરેખર તમે જો, તમને હાવ ખરાબ લાગે. તમે જો, તમને એમ થાય કે સાઠ વર્ષ જુઓ તો હાલી જ ન કહે. આ તો હું ખુદ એક્ટિવા લઈને નીકળ્યો, હું ખુદ પડ્યો તો તમને જાણ કરું.
કેટલા ટાઈમથી ના સમસ્યા છે?
આ રોડ લગભગ ત્રણેક વર્ષ થયા આમને આમ કરે, કોઈ બનાવતું નથી, કોઈ સામે જોતું નથી, બરોબર? અમારે જે ગરીબ માણસો આજ નીકળે તો અમને કહું, અમારું કોઈ સાંભળે નહીં. એના માટે તમને જાણ કરી છે, બરોબર?
આ રસ્તા ઉપર સ્કૂલે જતા બાળકો, ટુ વ્હીલ, ફોર વ્હીલ, ટેમ્પા ચાલકો જેમ એકસો આઠ જેવાની કેવી તકલીફ પડે છે?
અરે એની વાત જાવ તો હાલી જ ના નીકળે જ ન કે ચાલી વાત આમ આમ ગાડી આખી આમ આમ થતી હોય. અમારા છોકરા નિશાળ મૂકવા આવો ને તો અમારે ક્યાં આવે, બરોબર? આ બે છોકરા બેઠા શું પડી જાય કે નક્કી નહીં ક્યાં પડી જાય, બોલો.